નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો ગુજરાતમાં શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે શિવાલયોમાં ભક્તો ઉમટી પડશે. મુખ્યમંત્રી પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથની મુલાકાત લેશે. બનાસકાંઠાના મલાણા ટોલ પ્લાઝાનો 1000થી વધુ ખેડૂતોનો કરશે વિરોધ. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી અનુસાર વરસાદ થઈ શકે છે. આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને સંગઠન મંત્રી મનોજ સોરઠિયા પ્રેસ કોન્ફરન્સ કરશે. હવામાન વિભાગની મુશળધાર વરસાદની આગાહી. ગુજરાતમાં અને મહારાષ્ટ્ર સહિત દેશના અનેક રાજ્યોમાં એલર્ટ આપી દેવામાં આવ્યું છે. રાહુલ 7 દિવસમાં સોગંદનામા સાથે પુરાવા આપે, નહીં તો દેશની માફી માગે. ભારત પોતાની ડિફેન્સ સિસ્ટમ સુદર્શન ચક્ર વિકસાવશે, તે મોદીએ પોતાના નિવેદનમાં જણાવ્યું છે. કઠુઆમાં વાદળ ફાટતા ભારે ભૂસ્ખલન થયું છે. સાત વ્યક્તિઓના થયા છે મોત. ભાવનગરમાં ભાવનગર સોમનાથ હાઈવે પરથી વિદેશી દારૂ ભરેલ આઈસર સાથે એક શખ્સને ઝડપી પાડવામાં આવ્યો છે. ખેડા આણંદની વાત કરીએ તો માતરના મહેલજ ભાઠામાં ગેરકાયદેસર માટી ખનન કરતા સાત વાહનોને ઝડપી પાડવામાં આવ્યા છે. મધ્ય ગુજરાતના તારાપુર મોટી ચોકડીએ ટેન્કરે આઠ વાહનોને અડફેટે લીધા. ખેડા જિલ્લામાં છ સ્થળેથી 40 શકુનીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. બલદાણા પાસે 1.79 કરોડનો દારૂ ભરેલી ટ્રક સાથે બે શખ્સને ઝડપી પાડવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરમાં જિલ્લામાં ફરીથી વરસાદી માહોલ. જન્માષ્ટમીએ દસાડામાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. ખેડા અને આણંદની વાત કરીએ તો શ્વાન વચ્ચે આવતા બાઇક સ્લીપ થઈ જવાથી મહિલાનું મૃત્યુ થયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.